ગુજરાતના Valsad જિલ્લામાં ગત 2 દિવસથી વાવાઝોડા અને કમોસમી વરસાદનું વાતાવરણ રહ્યું હતું. આના કારણે કેરીના પાક પર ઘણી અસર પડી હતી, જેના સંદર્ભે ઘણા કિસાનોએ રજૂઆતો પણ કરી છે. આવી જ એક રજૂઆત સત્યડેના માધ્યમથી પારડી નગરના પોણિયા વિસ્તારમાં રહેતા પ્રભુભાઈ પટેલે પણ કરી હતી. પ્રભુભાઈના જણાવ્યા મુજબ, જે કેરીના પાક થકી તેઓએ 80થી 90 હજારની આવક દર વર્ષે થતી હતી, એ આ વર્ષે નહિવત થઈ જશે. આ ગત 2 દિવસમાં વાવાઝોડા અને કમોસમી વરસાદને કારણે તેઓના કેરીના પાકને ખૂબ જ નુકસાન થયું છે અને તેઓ સરકાર પાસે યોગ્ય વળતરની આશા રાખી રહ્યા છે. આવી પરિસ્થિતિથી Valsad જિલ્લાના ઘણા કેરીના કિસાનો પસાર થઈ રહ્યા છે.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હું છું પ્રતિક પાંડે. હાલ ફિલહાલ આપણે જોયું, છેલ્લા 2 દિવસમાં વાવાઝોડું અને વરસાદનો દોર રહ્યો હતો Valsad જિલ્લામાં, જેના લીધે થઈને ઘણા પાકોનું નુકસાન થયું છે. તેમાંનો એક પાક કેરીનો પાક છે. હવે એવો જ એક કેરીનો પાક ધરાવતા વડીલ આપણી સાથે પારડી પોણિયાના છે આપણી સાથે, જેમની સાથે આપણે મુલાકાત કરીશું અને જાણીશું કે એમને આ વાવાઝોડા અને વરસાદને લીધે શું તકલીફ પડી છે.
તકલીફમાં હું કમોસમી વરસાદને કારણે અમારે કેરીનો પાક સારો હતો, એના લીધે બધું નુકસાન ઘણું થયું. કેરી બધી ખરી ગઈ અને આ કેરી આપતા કોઈ લેતું નથી અને એને ફેંકી દેવા પડી છે, એટલું વેપારી એને ઉચકતો નથી અને મને ઘણી મુશ્કેલીઓ પડી છે. અને જે કંઈ સરકારી રાહત જે કંઈ અમને વળતરરૂપ આપે અમને સારું, અમે ગરીબ માણસો નીભી જઈએ.
દર વર્ષે કેટલીક આવક તમને આના થકી થતી હતી?
એમાંથી અમારે 80-90 હજાર બે વાડી મચીને આવતી હતી. હવે એમાં એકમાં 80 ઝાડ છે, એકમાં 90 ઝાડ છે. બંને આ વર્ષે અમે હપુચા પરવારી ગયા, કેમ કે એનો છાંટ બહુ કરી, પણ તે કુદરતના આધારે એ પણ ટકી નહીં રહ્યું, કે કેરી બહુ ઓછી આવી.
આ વર્ષે શું લાગે છે, કેટલા?
90માંથી 100માંથી 30% જ હતી, એમાં 30%માં 20% ગઈ, 10% રહી ગઈ. હવે એમાં અમારે શું કરવું? આખું ગુજરાન વર્ષનું ચલાવવાનું, ખેતીનું આ કામકાજ કરવાનું હોય, મજૂરો સાથે કામ કરવાનું હોય, એટલે અમારી આવક આ જ હોય છે. એટલે માટે જે કંઈક સરકારી રાહત જે મળતું હોય એ વળતર અમને મળે તો અમને ઘણો આભાર બની શકે એમ.
આપનું નામ અને આ વિસ્તાર વિશે જણાવો.
હા, અમારું નામ પ્રભુભાઈ છલાભાઈ પટેલ, રહેવાસી પારડી તાલુકા, પારડી, જિલ્લા વલસાડના હું વતની છું, મંદિર ફળિયા પોણિયાના.
તો મિત્રો, જેમ આપણે સાંભળ્યું, પ્રભુભાઈના જણાવ્યા મુજબ એમની જે વાર્ષિક આવક આના થકી થવાની હતી તે બિલકુલ જ શૂન્ય થઈ જશે એવું એમનું જણાવવાનું છે, અથવા તો નહિવત થઈ જશે એવું એમનું જણાવવાનું છે. અને તેઓની અરજ છે કે સરકાર થકી તેઓને જે પણ સહયોગ મળી શકે તે મળવો જોઈએ. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.